ઇવન નાના બાળકો પણ હોય છે.
પણ એની મનોકામના ગમે તે હોય પૂર્ણ કરે છે આ નાના બાબા.
અરે વાહ વાહ, આ પાવડા ભરી ભરીને જો પ્રસાદ જાય. એમની બેડીઓ ખુલી ગઈ, મીન્સ કે બાધા એમની પૂર્ણ થાય છે.
ઉપરદળ ગામ, સાણંદ તાલુકો, અમદાવાદ, ગુજરાતમાં, ભારત દેશમાં કે દુનિયામાં બીજે ક્યાંય આવી પરંપરા, બાધા, આસ્થા, બંધન, ભાવ, પ્રેમ, લાગણી એક હિન્દવા પીર પ્રત્યે ભાગ્યે જ જોવા મળશે. ને એમાં પણ આવી બાધા તો મેં ક્યાંય જોઈ નથી ને સાંભળી પણ નથી. ચાલો ત્યારે તમને વિગતે જણાવું, જે જાણીને આશ્ચર્ય, અહોભાવ અને હિન્દવા પીર પ્રત્યેની આસ્થા અચૂક જાગશે. આપણો આશય માત્ર એક જ છે કે ગુજરાતમાં આપણા ગામડાઓમાં ચાલતી એક સુંદર મજાની વર્ષો જૂની પરંપરા બધા મારા મિત્રો જાણે અને જોવે એ જ છે, જે એમણે ભાગ્યે જ આવું કંઈ જોયું હશે અને સાંભળ્યું હશે. કોઈએ તો વિચાર્યું પણ નહીં હોય કે આવી સુંદર પરંપરા હજુ પણ અસ્તિત્વમાં છે. ગુજરાતમાં navratri આખા દેશમાં અને વિદેશમાં પણ વખણાય, પરંતુ navratri પછી આવતી દસમ એટલે કે દશેરા તો ઉપરદળ ગામની જ. આ હું નહીં પણ આપ જ કહેશો આ સંપૂર્ણ વીડિયો જોયા બાદ. સાણંદ તાલુકામાં ખાસ અને આજુબાજુના પંથકમાં આ નાનું ગામ તેના હિન્દવા પીરના લીધે ખૂબ જ જાણીતું છે.
આજે દશેરા અને નાના બાવા બાપના ત્યાં ઉપરદળ આપણે આવી ગયા છીએ. નાના બાવા બાપનું મંદિર છે, સુપ્રસિદ્ધ.
વર્ષો પહેલાં થઈ ગયેલા એક હિન્દવા પીર જેમની સમાધિ, જીવતા સમાધિ અહીંયા આ ગામમાં છે. અને આ પીર ક્યારે થઈ ગયા તેની ખાસ કોઈ સચોટ માહિતી આપણી પાસે નથી, પરંતુ ત્રણ ચાર પેઢીથી આ વાત જાણવા મળતી હોય તેમ જણાઈ આવે છે.
સાણંદ તાલુકામાં આવેલું ઉપરદળ ગામ છે અને આજે છે દશેરા. દશેરાના દિવસે અહીંયા આજુબાજુના ગામ, જિલ્લા, ઘણી બધી જગ્યાએથી બધા અહીંયા બાધા પૂરી કરવા માટે આવતા હોય છે. અને આ છે નાના બાવા બાપની એ જગ્યા કે જ્યાં બેડીઓ પહેરવામાં આવશે. જેટલું અત્યારે દિવસે તમને ઓછી પબ્લિક દેખાઈ દેખાઈ રહી છે, એના કરતાં ડબલ રાત્રે અહીંયા પબ્લિક દેખાશે. આ છે નાના બાવા બાપની મુખ્ય ધજા કે જેને નીચે ટચ ના થવા દે એટલા માટે પગ ઉપર અત્યારે ભૈયા રાખી રહ્યા છે. અને વજન તમે સમજી શકો છો આનો કેટલો વજન હશે, એ આખો વજન એ એમના પગ ઉપર એ ઝેલી રહ્યા છે.
લોકોની વાતો પરથી જાણવા મળે છે કે આ હિન્દવા પીર એટલે કે નાના બાવા બાપ તેમના ભક્તો માટે હાજરા હજુર છે, જે વર્ષોથી તેમની રક્ષા કાજે હાજર થાય છે.
આ મુખ્ય સમાધિ.
આવા એકલ દોકલ નહીં પણ ઘણા બધા ભક્તોના મુખેથી આ વાત જાણવા મળી છે. તે જ રક્ષા આજે આ બેડીના બંધનના સ્વરૂપમાં જોવા મળે છે તેવું કહેવું કંઈ અતિશયોક્તિ તો નહીં કહેવાય. આ જ ભાવ પ્રેમ અહીંના ગ્રામજનોમાં દેખાઈ આવે છે. સાંભળો.
વર્ષોથી આ પરંપરા ચાલુ છે. દર દશેરાએ ત્યાં રામજી મંદિરથી આ ધ્વજની યાત્રા નીકળે અને આખી યાત્રા દરમિયાન આ જે ધ્વજ છે એ નીચે અડવો ના જોઈએ.
બરોબર બરોબર.
એટલે જ્યાં પણ ઊભા રહીએ, રોકીએ ત્યારે પગની ઉપર રાખવાનો એવી પ્રથા છે, નીચે નહીં અડવાનો.
પણ આનો તો ખાસો એવો વજન હશે હું સમજી શકું છું કે એને મહેસૂસ બી કરી શકું છું કે આ પરિસ્થિતિમાં તમારા પગની હાલત શું થતી હશે, પણ તેનું આ બળ શક્તિ ક્યાંથી, મીન્સ કે આ
એ તો ભગવાનની કૃપા છે જે છે જે છે આ છે કે વર્ષોની પરંપરા આ પ્રમાણે છે, એટલે એ પરંપરાને તો હું મારા પપ્પા છેલ્લા ચાલીસ વર્ષ ઉપરથી આ ઉપાડતા હતા.
ખરેખર જે વસ્તુ છે. આપ કેટલા વર્ષથી આ પરંપરા
હવે એમ એમની પરિસ્થિતિ નથી એટલે એમના પછી હું ઉપાડું છું.
આજે આ આ વર્ષે તમે જ ઉપાડી રહ્યા છો?
નહીં નહીં, હું લગભગ છેલ્લા સાત આઠ વર્ષથી ઉપાડું.
સાત આઠ વર્ષથી. અરે વાહ.
બસ સાંજના સાત વાગવા આવે એટલે ભક્તોની ભીડ અહીંયા જમાવડો ચાલુ થઈ જાય છે. સ્નાન કરી પવિત્ર થઈ પવિત્ર કપડાં પહેરી અને બેડી પહેરવા માટે લવારની શેરીમાં બધા એકત્ર થવા લાગે છે અને સ્વયંસેવકો બધા જ આ સેવા માટે ખૂબ જ તૈયાર હોય છે અને આતુર હોય છે પોતપોતાની સેવાઓ સંભાળવા માટે.
નાના બા બાપની જય. એ જયકારા સાથે ખબર પડી જાય કે આજે દાદા ગયા, એમની બેડીઓ ખુલી ગઈ, મીન્સ કે બાધા એમની પૂર્ણ થાય છે. આજે છેલ્લે ઊભા છે, દાદાની બાધા પૂર્ણ થઈ ગઈ. નાના બા બાપે એમની બાધા સ્વીકારી લીધી છે. ઇવન નાના બાળકો પણ હોય છે જેમની બાધા રાખી હોય છે, સ્વેચ્છાએ બેડીના બંધનમાં બંધાતા હોય છે, નાના બા બાપની બેડી પહેરતા હોય છે. મા બાપની બેડી પહેરવામાં ઘણી બધી તમારે ચોખ્ખાઈ રાખવી પડે છે, સ્વચ્છતા જાળવવી પડે છે. કોઈ બેડી પહેરીને જાય હોય તો એને જેમને નાળિયેર આપવાના બાકી હોય તો એ બી ખાસ ધ્યાન રાખવાનું હોય છે. ધારો કે અહીંયા લવારની શેરીમાંથી એ લોકોએ બેડી પહેરી લીધી તો ત્યારે એક નાળિયેર ત્યાં આપવાનું હોય છે લવારની શેરીમાં.
ઢોલીને બી આપવાનું હોય છે. તો અત્યારે આ જે લાઈન ઊભી છે પાંચ દસ મિનિટથી એમને એમ ઊભી રહે છે. જેટલી સંખ્યા થઈ હોય એ પ્રમાણે એમને નાળિયેર ના મળ્યા હોય તો ઢોલી આગળ જવા <laughs> નહીં દે. એટલે એ જે બાધાના ભાગરૂપે આ નાળિયેર તમારે આપવું પડતું હોય છે, એ બી ખાસ જોવાની વસ્તુ છે. અને એક વસ્તુ બીજી એ પણ છે કે બહારગામના એટલે કે બહાર ગામના જે માણસો હોય કે ઉપરદળ સિવાયના જે બી કોઈ ભક્તે બેડી બા પહેરવાની બાધા રાખી હોય તો એમને રૂપિયો આપવો પડે છે અને જે ગામના હોય છે એમને રૂપિયો આપવાનો હોતો નથી. આવી કંઈક રોચક અને કંઈક નવીનતમ જૂનવાણી બધી જે આપણી પદ્ધતિ પ્રમાણે બેડી અહીંયા પહેરાવવામાં આવે છે. આ એક જે મિત્ર છે એ એમની પરથી વાત મળી, એમની હમણાં તરત પહેરી એવી તરત જ બેડી ખુલ્લી ગઈ એમની. પણ એમની જોડે વાતચીત કરી તો જાણવા મળ્યું કે એમને પાંચ વર્ષ આ બેડી પહેરવાની બાધા છે અને આ જે નાની ઢીંગલી દેખાય છે એ એણે પણ એ બેડી પહેરી છે, એ એમની જ છે. એટલે આવું પણ છે મિત્રો. અને આ છે ખીચડાનો પ્રસાદ, એમાં ઘીની ધાર સતત વહેતી રહે અને સાત આઠ ધાનથી ભરેલો આ ખીચડો હોય છે. નાના બાવા બાપનો પ્રસાદ છે આ. આમાં કેટલા કેટલા ધાન હોય, કયા કયા ધાન હોય?
દાળ, મગ, તલ, ઘઉં, ચોખા, બધી જાતના હોય.
બધી જ જાતના હોય.
બધી જ જાત.
ખીચડો.
જાર, બાજરી.
હેલો ભક્તિ, ઊંઘમાંથી જાગીને શું ખાવા આવી છે?
ખીચડો.
ખીચડો ખાવા સ્પેશિયલ આવી? હે બે ખીચડાનો પ્રસાદ એટલો મસ્ત હોય છે કે ખીચડાનો પ્રસાદ લેવા માટે સ્પેશિયલી અહીંયા અમારા ભક્તિબા સૂઈ ગયા હતા, પણ જેવો પ્રસાદનું વિતરણ ચાલુ થાય એટલે ખીચડાનો સ્પેશિયલ પ્રસાદ લેવા માટે હવે એ થાય કે ભાઈ કેમ ખીચડો હોય શું સમજે આવે. પણ સાત આઠ ધાન હોય છે જે સતત આપણે પ્રોસેસ જોઈએ મિક્સ કરવામાં આવતા હોય છે ને એટલો ટેસ્ટ સરસ મજાનો હોય છે, શુદ્ધ ઘી હોય છે અને ટેસ્ટ કંઈક અલગ જ હોય છે પ્રસાદનો. ખાસ પ્રસાદ લેવા પણ ઘણા બધા ભક્તો આવતા હોય છે. હા જો મિત્રો, અત્યારે ખીચડો બનાવવાનો સતત ચાલુ ને ચાલુ જ છે. મેઇન માણસ કોણ હે? મેઇન માણસ તો ખાસ એ કહો કે ખીચડાની અંદર કયા કયા ધાન વપરાય?
કયા કયા એમ?
હા, મગદાળ એક, ઘઉં, ચોખા, મગ,
મગદાળ, ઘઉં, ચોખા, મગ અને જાર, બાજરી.
જાર, બાજરી.
હા, આટલું વસ્તુ અનાજમાં ચોખ્ખું ઘી, ચોખ્ખું ઘી બસ.
હા, છ વસ્તુ થઈ. ચોખ્ખું ઘી, અનાજમાં છ વસ્તુ થાય.
હા, અનાજમાં છ, અનાજમાં છ વસ્તુ.
બધો ખીચડો તૈયાર થઈને અહીંયા આવશે. ઓછામાં ઓછા ચાર પાંચ ભક્તો અહીંયા લાગે ખીચડાને ખાલી કરવા માટે. ભાઈ આ ગરમા ગરમ ખીચડો તૈયાર રેડી. આપણે જ્યારે બપોરે આવ્યા હતા ત્યારે આખી આ કુંડી ભરાયેલી હતી અને આખી ખાલી થઈ ગઈ છે અત્યારે.
એક દેગની અંદર પાંત્રીસ કિલો અનાજ ને બધું માય, બરાબર? એક એક દેગ એવી સત્યાવીસ દેગો ઉતરે
બરોબર, સત્યાવીસ દીકરો પેલું ઉતરે,
એટલું આ બધું યાત્રાળુને જમવા માટે. હા, એ આજે જ તે આ બેડીઓ બાબપના મંદિરમાં પોકે.
દશેરાનો જ ભાગ છે આ.
હા, દશેરાનો જ ભાગ છે. બેડીઓ બાબતમાં પોકે, બાધાવાળા બેડી તૂટી જાય પછી માંડવડી નીકળે છે.
અરે વાહ.
માંડવડી ચાર વાગે શક્તિમાના મંદિરે પહોંચાડી દે.
તો આ
ચાર પાંચ, હા, ચાર પાંચના અંદર
રાત્રે ચાર વાગે, રાત્રે ચાર વાગે એટલે મોર્નિંગના સવારમાં તમારા પ્રભાતના ચાર પાંચ.
હા, મોર્નિંગના ચાર પાંચની અંદર પહોંચી જાય એમ.
અરે વાહ, એટલે આખી રાત આ ચાલુ ને ચાલુ જ રહેશે.
હા, ચાલુ આખી રાત મેળો ચાલુ.
અચ્છા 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 અચ્છા. તો આ લોકો જે બેડી પહેરી મેં જોયું બહુ જ ધીરે ધીરે આવતું હોય છે અહીંયા મંદિર તરફ, તો એ લોકો કેટલા વાગે પહોંચશે?
એ પોકશે બાર એક વાગે.
બાર એક વાગે.
હા, અગિયાર વાગી જાય, બાર વાગી જાય, કોઈ ટાઈમનું નક્કી જ નહીં.
એક કિલોમીટરનો બી રસ્તો નથી, મારા ખાલી પાંચસો છસો મીટરનું જ છે પેલું, તો પણ તમારે ઓછામાં ઓછા જુઓ ને સાત કેટલા.
હા, બસ એટલું એટલું ટાઈમ લાગે ને. પગે બેડી પહેરી લે એટલે ધીમે ધીમે ચાલે, એટલે ટાઈમ લાગે.
હા, અને ખાસ એક બીજી વસ્તુ કે જેણે બેડી પહેરવાની છે એને શું ધ્યાન રાખવાનું?
બેડી પહેરવાનો એને ઉપવાસ કરવો પડે.
બરોબર.
એને ચા પણ પીવાનો નહીં, અન્ન મોઢામાં લેવાનું નહીં, કંઈ ખાવા પીવાનું નહીં, ભૂખ્યા પેટે જ રહેવાનું, પાણી બી નહીં.
અચ્છા, પાણી પાણી પણ નહીં એ દિવસે?
બેડી તૂટી જાય પછી પીવે.
અચ્છા અચ્છા અચ્છા, તો આ તો ખાસી આખરી બાધા છે.
બહુ આકરા પડે,
ઓહો હો,
પણ એની મનોકામના ગમે તે હોય પૂર્ણ કરે કરે છે નાના બાવા.
અરે વાહ વાહ.
એટલે ગમે
આને આશરે કેટલા વર્ષો થયા હશે?
વર્ષો તો ઘણા થયા, મારી ઉંમર નાની છે, મને ખબર ના હોય, ગડિયા હોય એને ખબર હોય, મને તો ખબર ના હોય કેટલા વર્ષથી.
બરોબર.
આ તો પરંપરાથી ઘણા ટાઈમથી ચાલતું આવે છે.
અચ્છા અચ્છા. મિત્રો, તમે પેલા એ જોયા હશે કે તમને વાટકા ભરીને કે તવેથા ભરી ભરીને કે રીતના લઈ જતા, આ પાવડા ભરી ભરીને જો પ્રસાદ જાય, પાવડા ભરી ભરીને પ્રસાદને તમારે લઈ જવો પડે કે એટલો પ્રમાણમાં એ ધાન બનતું હોય છે ત્યારે આ પાવડાનો યુઝ થાય છે. તો મિત્રો, ઘણા બધા આ બાધાની અંદર રાખેલું હોય છે અને એની અંદર જે બેડી પહેરવાની છે એમનો પણ ઉપવાસ રાખવાનો હોય છે ને જે મળિંદો લઈને ઊભા છે એ લોકો પણ ઉપવાસ રાખે છે. હવે એની અંદર તમને એક વસ્તુ દેખાશે કે ઘણા બધા લોકો ઊભા છે અને અમુક મહિલાઓ બેસી ગયા છે. તો એનો મતલબ એ થાય કે જેમની બાધા પૂરી થઈ ગઈ હોય, જેમની બેડીઓ પૂરી થઈ ગઈ હોય, તૂટી ગઈ હોય, છૂટી ગઈ હોય, એ લોકો બેસી શકે, એમને પાણી પીવાની પરમિશન મળી શકે. બાકી જે ઊભા છે
એ પાણી ના પી શકે ને એમને પણ ઉપવાસ રાખવાનો હોય કન્ટિન્યુ. અને જેમની બેડી પહેરી છે એમની બાધા પૂરી ના થઈ હોય ત્યાંની સાથે સાથે એટલે કે એમને પણ આ રીતના ઊભું રહેવું પડશે. એટલે એટલું ઇઝી નથી કે જેટલું બેડી પહેરવા લોકોને જેટલી બાધા રાખી હોય છે, જેટલી આકરી છે, એટલું આકરું આ મળિંદો લઈને ઊભેલી મહિલાઓને પણ એટલી જ આકરી બાધા છે કે જેની પૂરી થઈ હોય એ લોકો જ બેસી શકે છે. અને આ ખાસ આપણા મિત્રો બધા જો અહીંયા ઊભા છે, બધા સિક્યુરિટીમાં તમારા લાગેલા હોય છે. એટલે કહેવાનો મતલબ એમ કે લાકડીઓ લઈ લઈને ઊભા છે એટલે કે પેલું મારઝૂડ કે એવું વસ્તુ નથી, પણ એમની સેફટી માટે કે ત્યાં કોઈ કોઈ અડી જાય તો બાધા તમારે પૂરી ના થાય, એટલે એ આભડછેટ ના લાગે એટલા માટે એમની સેફટી માટે અને આ એટલું આ ડિસ્ટન્સ જાળવતા હોય છે, જેથી ઇઝીલી એ લોકોને પણ ઇઝી રહે.